પોઈચા પાસે આવેલી નર્મદા નદીમાં સાત લોકોના ડૂબી જવાની ઘટના બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. હવે પોઈચામાં નર્મદા નદી સુધી જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સ્નાન કે વિધિ કરવા જવા પર પણ પ્રતિબંધ મુકાયો છે અને તકેદારીના ભાગરૂપે એક કિલોમીટર પહેલા બેરિકેડ્સ મૂકવામાં આવ્યા છે. વિધિ કરવા જતા લોકોની પૂછપરછ કરી તેમને પોઈચાના સામા કાંઠે જવાની સલાહ આપવામાં આવી રહી છે.
ગત ચૌદ તારીખે નર્મદા જિલ્લાના પોઈચા નર્મદા તટે એક ગોઝારી ઘટના બની હતી, જેમાંથી આઠ લોકો ડૂબ્યા હતા. તેમાં એક વ્યક્તિને બચાવી લેવાયો હતો અને સાત પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. એ સાત પૈકી છ ના મૃતદેહ મળી ગયા છે, પરંતુ હજી પણ એક નાના બાળકનો મૃતદેહ મળ્યો નથી. ત્યારે નર્મદા જિલ્લા તંત્ર હવે સફાળું જાગ્યું છે અને નર્મદા નદી પર સ્નાન અથવા તો કોઈ પણ જાતની વિધિ કરવા માટે પ્રવેશબંધી ફરમાવી છે. એક અઠવાડિયામાં ગુજરાતમાં દસથી બાર લોકો ડૂબીને મૃત્યુ પામ્યા છે, ત્યારે હવે લોકોએ પણ વિચારીને જ આવી નદીમાં સ્નાન કરવું જોઈએ. Jayesh Doshi, Zee media, Narmada.